સુરત નવી સિવપિટલમાં માનસિક દર્દીએ મહિલા રસીડન્ટ ડોક્ટરના વાર પકડીને માર મારતા હોબાળો થયો હતો જેને લઈ તબીબીઓની સુરક્ષા માટે સવાલ ઉભા થયા છે તો બનાવને લઈ પોલીસને જાણ કરાતા ખડોદરા પોલીસ દોડી જઈ ડોક્ટર પર હુમલો કરનારને છપી પાડ્યો હતો કલકતાની ઘટના હજી સાઈ સુકાઈ નથી તેમાં સિવિલ હોસ્પિટલમાં સતત બીજા દિવસે મહિલા રેસિડન્સ ડોક્ટર પર હુમલો થતા ભારે હોબાળો થયો હતો વાત એમ છે કે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં એક દર્દીએ મહિલા રેસિડન્સી ડોક્ટરના વાળ પકડીને માર મારતા હોબાળો મચાવ્યો હતો અને સાથે ડોક્ટરની સુરક્ષાના સામે સવાલ ઉભા થયા હતા તો ભારે હોબાળા બાદ મહિલા ડોક્ટરને માર મારનાર દર્દીને ડોક્ટર અને સિવિલના સ્ટાફે પકડી મેથી ભાગ ચખાડી તેનો કબજો ખડોદરા પોલીસને સોંપવામાં આવ્યો હતો તો માર મારનાર દર્દી સાબિર લિંબાયત વિસ્તારનો હોવાનું સામે આવ્યું હતું સાથે છેલ્લા સાત વર્ષથી માનસિક રીતે બીમાર હોવાનું ગુરુદ્વારાનું સિવિલ હોસ્પિટલના સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે આજે હમણાં રાત્રે લગભગ આશરે દસેક વાગે એક સાયકેટ્રિક પેશન્ટ આવ્યું હતું અને માથામાં ઈજા હતી એકસો આઠમાં લીંબાયત પોલીસ સ્ટેશન તરફથી મોકલવામાં આવ્યું હતું અને એ એમની સાથે એની માતા હતી અને એ સાયકેટ્રિક પેશન્ટ હોવાને કારણે મારતો હતો એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડેન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટ એમના પર કંઈ વાળ ખેંચ્યા અને ધક્કો માર્યો ને એવી ઘટના બની મને જાણ થતાં તાત્કાલિક હું અહીંયા કેઝી ખાતે આવી ગયો અને ખડોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા ઓફિસર ઓફિસરને બધા હાજર છે અને અત્યારે ફરિયાદ લેવાની કામગીરી ચાલુ રહી છે અહીંયા વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવાની જરૂરિયાત છે તો તે મુજબ વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવશે તદ ઉપરાંત અહીંયા પરમનેન્ટ પોલીસ કર્મી કેઝ્યુલટીમાં રાઉન્ડ ધી ક્લક બબ્બે રાખવાની રજૂઆત આજ રોજ સીપી સાહેબને અમે કરેલી જ છે મેં એના સ્પનિંગ મેડમ